ઉના શહેરમાં જુનાગઢ ગીર સોમનાથ જિલ્લા લોકસભાના ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમાનું શાલ ઓઢાડી ફુલહાર પહેરાવી ભવ્ય સન્માન કરાયું. ઉના શહેરમાં નગરપાલિકા ટાઉન હોલ ખાતે 93 વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ જુનાગઢ ગીર સોમનાથ જિલ્લા લોકસભાના ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમાનું શાલ ઓઢાડી ફુલહાર પહેરાવી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે સમગ્ર ચૂંટણી દરમિયાન માત્ર ને માત્ર એક 93 વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડનો વિસ્તાર છે કે એક પણ મીટિંગ કરી નથી, તો પણ મને ઐતિહાસિક લીડ આપી છે. ઉના શહેર અને નગરપાલિકા કેવી રીતે ચલાવવી, તેનું આયોજન કેવી રીતે કરવું અને વિકાસ કેવી રીતે કરવું એ શીખવું હોય તો કાળુભાઈ રાઠોડ પાસે શીખવું જોઈએ. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉના ચેમ્બર ઓફ કોમર્સના વિવિધ વેપારી સંગઠનો, ડોક્ટરો, વકીલ મંડળ, સિનિયર સિટીઝન, હિન્દુ યુવા સંગઠન સહિત તેમજ ઉના, ગીર ગઢડા તાલુકા અને પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, સદસ્યો, તાલુકા અને શહેર ભાજપ સંગઠનોના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, આગેવાનો, વડીલો, નામી અનામી કાર્યકરો, માનવંતા પ્રજાજનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. એ બદલ ઉના ચેમ્બર ઓફ કોમર્સના વિવિધ વેપારી સંગઠનનો ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભાઈ કીધું એ પ્રમાણે એક બાજુ આખું મહાનગર, ત્યાં તો બુદ્ધિજીવી લોકો છે, કોને મત આપવો કોઈ કહેવાની જરૂર નથી. ત્યાં 42,000 ઉપર મત નીકળ્યા, એને હળવળમાં ઉના તાલુકો અને શહેર જો મત કાઢતું હોય તો આ મિત્રો કોઈ સામાન્ય વાત નથી. એટલે હું ફરી એકવાર 2022માં તો આભાર આપણે માન્યો હતો જ, પણ ફરી એકવાર 2024માં તમે અમારી માથે ભરોસો મૂકી, રાજેશભાઈ માથે ભરોસો મૂકી ને તમે જે મત આપ્યા છે ને આપણા તાલુકામાંથી શહેરમાં જે લીડ નીકળી છે એ આપેલો મત તમારો અમે અડે નહીં જાય, હું રાજેશભાઈ વતી ખાતરી આપું છું.
ચેમ્બર ઓફ કોમર્સ શહેરમાં તમારું સ્વાગત કરવા માંગે છે, ત્યારે મેં સામેથી એને એમ કીધું કે તમારો સમય, તમારો વાર, એટલા માટે કે હું એક ગર્વ સાથે કહી શકું કે સમગ્ર ચૂંટણી દરમિયાન માત્ર ને માત્ર એક એવો વિસ્તાર છે કે જ્યાં મેં એક પણ મીટિંગ નથી કરી અને મને ઐતિહાસિક લીડ આપી હોય તો એ ઉના શહેર. પાલિકામાં વિકાસ વિસ્તારમાં કેમ કરવો, જો એ કોઈ શીખવું હોય તો એ કેસી રાઠોડ પાસેથી શીખવું.